વિશ્વકર્મા ભગવાન કી, વિશ્વકર્મા ભગવાન કી.
યોગીનભાઈ છનિયારા અને અરવિંદભાઈ સોંડાગરની પેનલના ચૂંટણી કાર્યાલયનો બાળાઓના હસ્તે શુભારંભ, શ્રી વિશ્વકર્માના નારાથી ગુંજી ઉઠ્યું વાતાવરણ. Rajkot, 28 જુલાઈ 2025. Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિની કારોબારી અને ટ્રસ્ટી મંડળની આગામી ચૂંટણીને લઈને ગરમાવો તેજ બન્યો છે. આ ચૂંટણીમાં ઉમેદવાર યોગીનભાઈ છનિયારા અને અરવિંદભાઈ સોંડાગરની પેનલના ચૂંટણી કાર્યાલયનો ગઈકાલે રાત્રે ગોંડલ રોડ પર આવેલા છનિયારા એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ ખાતે નાની બાળાઓના શુભ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી વિશ્વકર્માના ગગનભેદી નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું, જેણે જ્ઞાતિજનોમાં અનેરો ઉત્સાહ જગાવ્યો હતો. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં જ્ઞાતિના પૂર્વ અધ્યક્ષો, પૂર્વ પ્રમુખો, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં જ્ઞાતિજનો તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ યોગીનભાઈ છનિયારાની પેનલને વિજયી બનાવવાનો દૃઢ સંકલ્પ વ્યક્ત કર્યો હતો. ગઈકાલે રાત્રે 9 વાગ્યે નાની બાળાઓ દ્વારા રિબીન કાપીને કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળાઓએ દીપ પ્રાગટ્ય કરી શુભ શરૂઆત કરી હતી. આ સમયે યોગીનભાઈ છનિયારા અને અરવિંદભાઈ સોંડાગરની પેનલના તમામ ઉમેદવારો પણ ઉપસ્થિત રહી આ પળના સાક્ષી બન્યા હતા. ગુર્જર સુતાર પ્રગતિ મંડળના પ્રમુખ રમણીકભાઈ પાટણવાડિયાએ ઉપસ્થિત સૌનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ યોગીનભાઈ છનિયારાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આજે 10 વર્ષ પછી સમાજની વ્યાપક લાગણીનો સ્વીકાર કરીને આપ સૌના સહકારથી ચૂંટણી લડી રહ્યો છું. મારી પેનલને વિજેતા બનાવવા સમાજમાં જે થનગનાટ જોવા મળ્યો છે તે જોઈને હું ગદગદિત થઈ ગયો છું. સમાજનો આ પ્રેમ મને ચોક્કસ વિજય અપાવશે. અરવિંદભાઈ સોંડાગરે પણ પોતાની પેનલના ભવ્ય વિજયનો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. નોંધનીય છે કે રાજકોટમાં કદાચ પ્રથમવાર એકમાત્ર મહિલા ઉમેદવારને યોગીનભાઈની પેનલમાં સ્થાન આપવામાં આવ્યું છે, જે આ પેનલની પ્રગતિશીલ વિચારધારા દર્શાવે છે. કાર્યક્રમનું સંચાલન અને આભાર દર્શન રમણીકભાઈ પાટણવાડિયાએ કર્યું હતું, જેમણે યોગીન છનિયારાની પેનલના તમામ ઉમેદવારોનો વિગતવાર પરિચય પણ કરાવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ભાઈઓ અને બહેનોએ સ્વાદિષ્ટ ભજીયાનો સ્વાદ માણી આનંદ વ્યક્ત કર્યો હતો, જેણે કાર્યક્રમમાં વધુ ઉત્સાહ પૂર્યો હતો.